બધાએ દેવતાઓને કીધું કે હે દેવતાઓ, જે સમુદ્ર મંથનમાંથી જે ઝેર નીકળ્યું છે લાવો મારી પાસે. અને મહાદેવે ઝેર લઈ અને આકાશમાં સૂર્યની સામે દ્રષ્ટિ કરી અને મહાદેવ પોતે પોતાના મુખની અંદર ઝેર ઉતાર્યું છે. અને મુખમાં ઝેર ઉતાર્યું અને ઝેરને ગળાની અંદર ધારણ કર્યું, એટલે ઝેર પોતે લીલું થયું, એટલે મહાદેવનો કંઠ લીલો થયો, એટલે મહાદેવનું નામ પડ્યું છે. બોલ્ય નીલકંઠ મહાદેવ કી જય. જહેર પિયા જીવન દિયા કિતના ઉદાર તો, કિતના ઉદાર તો, આયો શરણ તિહારે ભોલે પાર તાર તો,
આયો શરણ તિહારે શંભુ તાર તાર તો. कैलाश के निवासी नमो बार बार हूँ, नमो बार बार हूँ, आयो शरण तिहारे प्रभु तार तार तो, आयो शरण तिहारे भोले तार तार तो।
જય મહાદેવ. भक्तों को कभी शिव तूने निराश ना किया, निराश ना किया, मांगा जिने जो चाहा वरदान दे दिया।
ओ मांगा जिने जो चाहा वरदान दे दिया।
बड़ा है तेरा दायजा,
बड़ा है तेरा दायजा, बड़ा दातार तू, बड़ा दातार तू।
આયો શરણ તિહારે ભોલે તાર તાર તું,
તાર તાર તું પ્રભુ તાર તાર તું, તાર તાર તું ભોલે તાર તાર તું, આયો શરણ તિહારે ભોલે તાર તાર તું, આયો શરણ તિહારે પ્રભુ તાર તાર, આયો શરણ તિહારે પ્રભુ તાર તાર તું.
જય મહાદેવ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
અને ત્યારે મહાદેવે બધાય દેવતાઓને ઝેર લઈ અને દેવતાઓને નિર્ભય કર્યા અને દેવતાઓને પરત મોકલ્યા. કૈલાસમાંથી બધા દેવતાઓ, કૈલાસમાંથી બધાય દેવતાઓ ફરી પાછા આવ્યા. સમુદ્ર મંથન કર્યું ને સમુદ્ર મંથન ધીમે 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 સમુદ્ર વલોવાવા લાગ્યો છે. અને સમુદ્ર વલોવતા એમાંથી સુંદર મજાના રત્નો નીકળવા માંડ્યા. એરાવત હાથી નીકળો તો ઇન્દ્ર લઈ ગયા. કૌસ્તુભ મણી નીકળો, કૌસ્તુભ મણી નીકળો તો કે આ કોને? તો કે આ ભગવાન નારાયણના મુકુટ ઉપર શોભે. કામધેનુ ગાય નીકળી છે, એ કામધેનુ ગાય દેવતાઓ લઈ ગયા. બધી સારી સારી વસ્તુ દેવતાઓએ ગ્રહણ કરી લીધું. ઝેર તો કે મહાદેવને આપ્યું. હવે તમને સમજાણું મેં શેની કથા કહી? પેલા જે તમને કથા કહીને એનો જ વાત આવીને ઊભી રહી કે સારી સારી વસ્તુ બધા ગ્રહણ કરી ગયા, ઝેર કોને પીધું? તો કે જગતના બાપે પીધું. એટલે પિતાજીની કથા મેં શરૂઆતમાં જ કરી હતી સાહેબ. કૂટડા પીએ. અરે તમને ન ખબર હોય તો કહી દઉં કે 12 મહિનાનો તહેવાર આપે તો તમને તો ખાલી એટલી જ ખબર હોય કે તહેવારમાં આટલી ખરીદી કરશું, પણ એ દીકરાનો બાપ તો એ નક્કી કરતો હોય કે ખિસ્સામાં પૈસા નથી, કોની પાસે વ્યાજે પૈસા ગોતું. એ 2 મહિનાથી આ તૈયારીમાં હોય સાહેબ. કૂટડો એને જ પીવાનો હોય ત્યારે. અને બરોબર કહેવાય કે મેરુ પર્વત વલોવાણો, અને મેરુ પર્વત વલોવાય ધન્વંતરી નામનો એક પુરુષ પોતે અમૃતનો કુંભ લઈ અને એમાંથી પ્રગટ થયો અને દેવતાઓએ ગળગળતી દોટ મૂકી, આ બાજુથી દાનવોએ ગળગળતી દોટ મૂકી. અમૃતનો કુંભ હામે હામો ખેંચવા માંડ્યા. તો કે હવે શું કરશું, હવે શું કરશું? બધા દેવતાઓએ ભગવાન નારાયણને અરજી કરી અને ભગવાન નારાયણ પોતે પ્રસન્ન થઈ અને મોહિની સ્વરૂપ ધારણ કરી અને ત્યાં આવે છે. એ મોહિની સ્વરૂપ કેવું ધારણ કર્યું કે ઇન્દ્રની અપ્સરા પણ એના રૂપની સામે ઝાંખી પડે આવું સુંદર મજાનું ભગવાને મોહિનીનું રૂપ ધારણ કરી અને સુંદર કન્યા ગજગામિની જેવીની ચટકતી ચાલ એવા આવ્યા ભગવાન મોહિની સ્વરૂપ સ્ત્રીનો પહેરવેશ ધારણ કરી અને આવતા આવે તો પેલા જ બધાય દાનવો છે ને એ દૈત્યોને બધાને મોહિત કરી દીધા છે. બધા દૈત્યોને મોહિત કરી દીધા.
અને એવા મોહની અંદર એને માયાજાળમાં ફસાવ્યા કે આ સુંદરી જેટલું બોલે ને એટલું જ થાય, આ સુંદરી જેટલું કે એટલું જ થાય. અને ત્યારે ભગવાને કીધું કે તમે બધા આ શેનો ઝઘડો કરી રહ્યા? તો કે અમૃત પીવા માટે. જો તમને કોઈને વાંધો ન હોય તો બધા લાઈનમાં બેસો, બધા એના સરખા ભાગે અમૃત વેચી આપું, મંજૂર છે? તો કે હા ભલે. આ બાજુ દેવતાઓની પંગત, આ બાજુ દાનવોની પંગત પડી. વળી પાછું ભગવાન પોતે મોહિની સ્વરૂપ ધારણ કર્યું. ભગવાને એની પોતાની બુદ્ધિ વાપરીને કીધું કે હે દેવતાઓ, હે દાનવો, આ અમૃતના કુંભનો ઘડો છે, આ ઘડાની અંદર અમૃત થીજી ગયું છે, અમૃત થીજી ગયું છે. એટલે પેલા અમૃતની માથે આછું અમૃત હશે. આપણે છાશ હોય ને ગામડામાં નહીં પણ રાજકોટમાં જમવા બેસીને જો થોડુંક પીવા મોડું થઈ જાય તો એને ઉઠાડવી પડે, ઉઠ, હોઈ જાય. ઉપર આછું આછું અમૃત છે, નીચે ઘાટું અમૃત છે. બોલો, આછું અમૃત દેવતાઓને પીવું છે કે દાનવોને? હવે અસુરોની બુદ્ધિ કેવી હોય તો એને એકાબીજાને પૂછ્યું, દેવતાઓને પૂછ્યું કે આછા ઘાટામાં તફાવત શું? અને ત્યારે સાહેબ દેવતાઓ ભગવાનની સામે જોયું કે વાહ પ્રભુ વાહ, તમારી લીલા અપરંપાર છે. અને પ્રભુએ એને સંકેત કર્યો એટલે દેવતાઓ બોલ્યા કે આછું અમૃત પીએ ને એ અમર થવાની કાંઈ ગેરંટી નહીં, પણ ઘાટું અમૃત પીએ ને એ અમર થઈ જાય 100%ની વાત છે. તો કે પેલા બધા દેવતાઓને પીવડાવી દો. અને ભગવાને બધાય દેવતાઓને આંખના સંકેત વડે કીધું કે હાલો દેવતાઓ થઈ જાઓ તૈયાર, આપણું કામ થઈ ગયું છે. એ બધાય દેવતાઓને અમૃતનું પાન કરાવે. એમાં સૂર્ય અને ચંદ્રની વચ્ચે એક દૈત્ય આવ્યો છે. કોણ છે? સૂર્ય અને ચંદ્રની વચ્ચે એક દૈત્ય બેઠો છે, રાહુ. એ રાહુએ અમૃતનું પાન કરીને મુખની અંદર ઉતાર્યું અને બધા દેવતાઓ એક આયરું બહાર થઈને કહેવા લાગ્યા કે હે પ્રભુ, આ તો દૈત્ય. અને ભગવાને મોહિની સ્વરૂપનો ત્યાગ કરી વિરાટ સ્વરૂપ શંખ ચક્ર ગદા પદ્મધારી પોતાના સુદર્શન ચક્ર વડે એ દૈત્યનું ધડથી મસ્તક જુદું કર્યું અને ધડથી મસ્તક જુદું કર્યું. બીજા બધા દેવતાઓને અમૃતનું પાન કરાવ્યું. મુખની અંદર અમૃતનું પાન થયું એટલે એનું મુખ અજર અમર થઈ ગયું. હજી સૂર્ય અને ચંદ્રની વચ્ચે છે જ. આ ગ્રહણ આવે છે ઈ છે.
એટલે તેથી થોડીક દેવતાઓની ભૂલ તો એ બધી હજી નડે છે. એટલે કહેવાનો મારો તાત્પર્ય કે ક્યાંક સારું કાર્ય થતું હોય, શુભ કાર્ય થતું હોય ને, એ કાર્યની અંદર થોડીક નિરાત રાખવી ને થોડીક સહજતા રાખવી, કારણ કે એ એક ભૂલ તમને પછી હરાન ધરા સુધી નડશે. હવે આવી લસણ ડુંગળીની વાત. લસણ ડુંગળીની બેનોને પૂછ્યું હતું, મેં કીધું હે બેનો, આ લસણ ડુંગળી કેમ ખવાતી નહીં? તમે તો કીધું વૃદ્ધા છો, મારા દાદીમાની ઉંમરના છો, તમારી પાસે મને કંઈક જાણવા મળે. પછી એને કીધું કે ભગવાનને થાળ ધર્યો, ડુંગળી ધરી, થાળ મંદિરમાં મૂક્યો, ડુંગળી રડીને મંદિરની બહાર નીકળી ગઈ. ભગવાને કીધું જા તારો ત્યાગ કરું, એટલે ડુંગળી નથી ખાતા. એમ આવું છે? 75% આવું માને છે. અને પાછા આપણે પૂછીએ ને, આપણે પૂછીએ કે ભાઈ આવું તમને કીધું કોને? તો કે અમારા સાસુએ. સાસુની પરંપરા તમારે જાળવી હોય ને તો પૂરેપૂરી જાળવજો. ઘણા કહે ભાઈ આ કેમ થાય? તો કે અમને ન ખબર પડે, અમારા સાસુ આમ કહેતા એટલે અમે કરી છે. તમારા સાસુ તો હવા લાજનો ઘૂંઘટો તાણતા, તો તમે કાં નથી તાણતા? જો એની પરંપરામાં જ તમારે હાલવું હોય તો. એ સાહેબ, એ આકાશમાંથી રક્તના ટીપા પડ્યા પૃથ્વી ઉપર, એમાંથી એક કંદ બળ્યું છે, એનું નામ છે ડુંગળી. કારણ કે એ રાક્ષસના મુખમાંથી પડ્યું એટલે એનો સ્વભાવ તામસી છે, અને ભગવાનનું ભજન કરવા માટે તામસી સ્વભાવ ન જોઈ. સરળ સ્વભાવ એ ન મન કુટી લાઈ, સરળ સ્વભાવ નમન કુટી લાઈ. ભગવાનનું ભજન કરવું હોય તો સહજ અને સરળ સ્વભાવ જોઈએ, એમાં ક્રોધ ન હોય. એટલા માટે આ દેશના સંતો તામસી ખોરાકનું ગ્રહણ નથી કરતા, કારણ કે ભગવાનનું ભજન કરવાની માટે તામસી સ્વભાવ ન જોઈ, ત્યાં તો નિર્મળતા જોઈ, ત્યાં તો સહજતા જોઈ. એટલા માટે આ દેશના સંતો ડુંગળી લસણનો ત્યાગ કર્યો છે. બાકી સાસુએ કીધું તી વાત 100% છે.
સમુદ્ર મંથન થયું અને સ્વર્ગ બધુંય આના હાથમાં આવી ગયું છે. દેવતાઓની જીત થઈ, દાનવોની હાર થઈ અને ભગવાન નારાયણ શંખ ચક્ર ગદા પદ્મધારી પોતાના વિરાટ સ્વરૂપની અંદર સાહેબ એ બધાને દર્શન દીધા અને દર્શન દઈ અને બધાએ ભગવાન વિષ્ણુ નારાયણની સ્તુતિ કરી અને વિષ્ણુ નારાયણની સ્તુતિ કરીને બધાય દેવતાઓ સ્વર્ગની અંદર પાછા પરત ફર્યા અને સ્વર્ગની અંદર પરત ફરીને પોતપોતાનું રાજ્ય, પોતપોતાનું સિંહાસન આસન ઉપર બેઠા. પરંતુ બીજો કંઈક ઘટના બની. અસુરોનો અધિપતિ જેનું નામ છે બલિરાજા. આ બલિરાજાના ગુરુ શુક્રાચાર્ય મહારાજ છે. એ શુક્રાચાર્ય ગમે એમ તો અસુરના ગુરુ છે, એના કોળ ગુરુ છે. શુક્રાચાર્ય જઈને ભગવાન નારાયણને કહ્યું કે હે નારાયણ, ભલે અસુરો છે, ગમે એમ તો હું એનો ગુરુ છું અને એના ઉપર વિકટ પરિસ્થિતિ કે વિટંબણા થાવ એટલે ગુરુને દાજે, બીજા કોઈ ન દાજે, ગુરુને દાજે. હે નારાયણ, તમે આ અન્યાય કર્યો છે. અને ત્યારે કહ્યું છે કે શુક્રાચાર્ય, અન્યાય નથી કર્યો, જેનો હક નહોતો ને હક વગરનું એને લીધું છે ને એટલા માટે એની પાસેથી છીનવીને જેનો હક હતો એનો હક મેં અપાવ્યો છે. મારા માટે તો ડાબી જમણી આંખ સમાન છે. તો કે તમે આ બધું એની પાસેથી લઈ લીધું, હવે એ બધા લક્ષ્મી રહિત થઈ ગયા છે, હવે શું કરવું?